એ એને લઈને આવ્યા તો એને એમ છે તકલીફ છે છાતીમાં દુઃખે મોઢામાં ભીણ આવી ગયા એમ કે છે કે માલસીટ છે ઉવા લઈ જાવ લઈ જાવ આજની એમરજન્સી છે સાત નંબરની સાત નંબરમાં પેશન લઈ ગયા પેશન લઈ ગયા તા મેડમ છે મેડમ નું નામ કોઈ આપતા નથી નામની મને ખબર નથી અને બીજું મારું કહેવાનું એટલું થાય કે મેડમ જે પેશન ના આવે એ પહેલા હોય કે કોઈની ફાઇલ લખવી એ એમરજન્સી છે મોઢામાં પેશન ને આવી ગયા ત્યાં સુધી સારવાર આપતા નથી અને બીજું કે મેં એવું કીધું કે મેડમ તમે હવે લ્યો તો મને કેસ માસી ઉભા રહ્યો એનું કારણ છે કે એને એમ કે આ તો પટ્ટાવાળી છે ને એને શું ખબર હોય ઓલા પેશન્ટ મોઢામાં ફીણ આવી ગયા એની તો તમે સારવાર કરો એને ન કરી પણ છોકરાઓને કીધું એક ફોટો લ્યો એટલે મારે ને ખબર પડે નકર આ તો આમ જ કરશે તો મોબાઈલ જોઈતા હાથ ચલાકી કરી કેમ તમે કેસ વિડીયો ઉતારો એના ઇન્ટરનેટ છે સારવાર ઉસકી સારવાર બંધ કરની હે એના ઇન્ટરનેટ સારવાર બંધ કરી દીધી પેશન્ટ હાલત ગંભીર ઉપર ગંભીર બરોબર એના બધાય સિસ્ટર ઇન્ચાર્જ બધાય એના ફેવર હતા અને અમે ચાર જણા હતા એ બે જણા હતા તમે વિચાર કરો એનો ડોક્ટર એ તો અમને ની બેન મને સપા જપી કરી છે જોવા બધા વિખોડિયા ભલ લીધા છે મને કાન માં દુખે છે અત્યારે મને ચક્કર આવે મને બીપી ની તકલીફ છે મારું એક જ કેવાનું થાય છે કે જે આજ હું પંદર સોળ વર્ષથી સિવિલ ની અંદર જોબ કરતી હોય અને આ લોકોના અનુભવ ધરાવતી હોય તો મારું કેવાનું એ થાય કે આજે આમ જનતા નું શું કે બિચારા પપડીને ને મરે એનું કારણ છે કે એક જ વાર કોપડા એટલે કે એનું fashion અંદર છે એ બીવે છે આ બીતા હતા અમારે નથી કરવું હવે ગરીબ છે એને કહે ઘરે લઈ જાવ હવે ઘરે લઈ જવા જેવું કોઈ કન્ડિશનમાં જ નહોતું તો આ બધા અંદર ઇમરજન્સી વાળા ડોક્ટર તમામ ડોક્ટર એના ડોક્ટર ને સપોર્ટ આપતા હતા એને એમ કે આ તો માછી છે ને પાછી એવી ધમકી આપે સિક્યુરિટી ને બોલાવી કે કાલથી આવડી આ ન જોઈ તો મારું કેવાનું એટલું થાય છે એ ડોક્ટર મને પગાર ચૂકવે છે મારું કહેવાનું એટલું છે મને ઈ થવા જ જોઈ અને એને કેમ મોકલી દીધી મારું મારું એક જ છે એને હાજર કરો અહીંયા ગમે ત્યાંથી એને હાજર કરો એને અને જે તે ડોક્ટર હોય એના બીજા અત્યારના ડોક્ટર સવાર વાર આઠ વાગા વાળા આવ્યા એ બોલ બોલ કરતા હતા એને સપોર્ટ આપ્યો મારું કહેવાનું એટલું જ થાય છે કે જે પેશન્ટને સારવાર ના મળતી હોય ને એ સારવાર મળવી જોઈએ આપણે પંખા દેવા નતા હું પોતે આઠ કલાક સખત ઊભી રહું છું ખોલાવજો મારા નામના કેમેરા

ને અત્યારે એને છે ને ઘર ભેગી કરી દીધી છે મારુ કહેવાનું એટલે થાય જે તે doctor હોય એને હાજર કરે અને એની એવી કોઈ authority નથી કે એના ઘરેથી મને પગાર નથી આવતો એટલે મારું કહેવાનું એમ થાય જે રાતે patient ગયું ને એ doctor અને sister ના બેદરકારી ગયું છે રાતે આ બીજું patient એ મારું જ છે એટલે હું એમ કહું છું કે અત્યારે જે patient સારવાર છે એને કાઈ બી જો તકલીફ થાશે એની સંપૂર્ણ જવાબદારી આજના ડોક્ટર સિસ્ટર અને જે કોઈ હશે એના અંડર એની જવાબદારી રહેશે મારું કહેવાનું એટલું થાય છે બીજું કઈ નહીં કોરો નામ મારું નામ વિકાસ પ્રવીણભાઈ ધામેચા એ મારા મમ્મી થાય છે અમે સાડા સાત આસપાસ અહીંયા પહોંચ્યા તો અમે પેલા ઇમરજન્સી વિભાગમાં લઈ ગયા તો અમે અહીંયાથી ફાઇલ ને એ બધું કઢાવ્યું તો એ એટલી આમ મોઢામાંથી ફીણ આવી ગયા હતા ડોક્ટરે ખાલી ફાઇલ જ જોઈ છે અને એ એમ કીધું કે સારું છે આને ઘરે લઈ જાઓ અને પછી એને બચાવવાનું કીધું એને બીમારી અલગ છે ને અમને બીજા વિભાગ માં મોકલે છે અલગ અલગ વિભાગ માં મોકલે ત્યાં ત્યાં મને સરખો જવાબ ના મળ્યો હું ત્યાં પૂછવા ગયો ને ત્યાં ત્યાં એવું કીધું કે તમારે મેં પૂછ્યું અહીંયા આપડે બતાવવાનું છે બરોબર તો એ મેડમ માજી બેટા તો એને એવું કીધું કે અહીંયા સોમવાર લગી કે તમારે બેસવું કે સોમવાર લગી ને બેસો મને સરખો જવાબ ન આપ્યો એ માજી એ અમે અહીંયા લઈ આવ્યા ને તો અમે અંદર લઈ ગયા બરોબર મારા મમ્મી ને એને ઇમરજન્સી માં કરવું પડે એમ હતું દાખલ તમે અહીંયા ગયા ને તો એ કઈ પેલા ફાઇલ નહીં લખતા થાય ફૂલ ઇમરજન્સી થી કીધું મેડમ ને કે આવી રીતે અમારે હે ઇમરજન્સી તો મેડમ ફાઇલ લખવામાં જ અમને સરખો જમ ના રહેવું જો તમારે ત્યાં કેમેરા નથી અંદર સીસીટીવી કેમેરા તો અમે મોબાઈલ કાઢીને વિડિયો બનાવવા લાગ્યા હું એક માસી છે ને બીજા ઈ તો ઈ મેડમ અને પેલા ડોક્ટર છે ને એ જપા જપી અને આમ મારપુર ઉપર આવી ગયા ધપા જ આપીને બે જાપડે મારી લીધી વિડિયો કે હા વિડિયો પડ્યો મારી પાસે એમાં અમુક ઈમેજ અમે એને ડિલીટ કરી નાખ્યા છે વિડિયો ફોન મારો જટીને એ થોડા ઘણા વિડિયો છે મારી પાસે સાંત સમાચાર ફેસબુક પેજ ને લાઈક કરો વિડિયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે સાંત સમાચાર ડોટ વિઝિટ કરો